નમસ્કાર મિત્રો, ધ વાવડમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા તમારી સાથે. અને જે નવા વાવડ આપણી સામે આવી રહ્યા છે એ છે ગુજરાતમાં જે અત્યારે અશાંતિનો માહોલ ઘણી જગ્યાએ જોવા મળી રહ્યો છે, જે ગુંડાઓ દ્વારા અને અસામાજિક તત્વો દ્વારા જે અત્યારે અસામાજિક કાર્યો કરવામાં આવી રહ્યા છે અને આતંકનો દહેશત મચાવવામાં આવી રહી છે, એમને લઈ અને એક નવા વાવડ આપણી સામે આવી રહ્યા છે. તો છેલ્લા ઘણા દિવસથી આપણે જોઈ રહ્યા છીએ કે આપણું જે ગાંધીનું ગુજરાત છે, જે શાંતિપ્રિય ગુજરાત છે, જે આપણું ગુજરાત છે એક શાંતિપ્રિય રાજ્ય તરીકેની છાપ ધરાવતું રાજ્ય હોય, પણ એમાં છેલ્લા ઘણા સમયથી, ઘણા દિવસોથી અસામાજિક તત્વો દ્વારા જાહેર સ્થળો પર મારામારીની ઘટનાઓ સામે આવી રહી હોય, ઘણી જગ્યાએ હિંસાના દ્રશ્યો પણ સર્જાયા હોય, બે જૂથો વચ્ચે, બે ગેંગો વચ્ચે જે વોર સર્જાઈ હોય, અથવા તો ઘણી જગ્યાએ એવું પણ જોવા મળે છે કે નબીરાઓ નશાની હાલતમાં ધૂત થઈ અને રાહમાર્ગો અને રસ્તા પરથી નીકળતા વાહનોને અડફેટે લઈ અને ખુલ્લેઆમ ઘૂમતા હોય છે. ત્યારે વાત કરું હું આપણે અમદાવાદની અંદર આવેલા વસ્ત્રાલ વિસ્તારની, તો અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં જે હિંસક ઘટનાઓ ઘટી હતી, બે ગેંગ વચ્ચે એક ગેંગ વોર થઈ હતી, જેમાં ચૌદ જેટલા આરોપીઓની ધરપકડ સરકારના પ્રશાસન દ્વારા, પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી છે અને ચૌદમાંથી સાત આરોપીઓના મકાન ગેરકાયદેસર હોય તો એમના મકાનોને પણ પાડી દેવામાં આવ્યા છે. ત્યારે આ અસામાજિક તત્વોને પણ ક્યાંક ને ક્યાંક એવો મેસેજ આપવામાં આવી રહ્યો છે કે એમનું આ ગુંડારાજ ગુજરાતમાં ચલાવી લેવામાં નહીં આવે. વાત કરીએ સુરતના સચિન વિસ્તારની, તો ત્યાં પણ આવા અસામાજિક તત્વો દ્વારા ક્યાંક ને ક્યાંક હિંસાના દ્રશ્યો સામે આવી રહ્યા હોય તેવી માહિતી મળી રહી છે. તો એમની વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવા માટે પોલીસે તપાસ હાથ ધરી છે અને સમગ્ર તેમની ધરપકડની પ્રક્રિયા અને કારીગરી હાલ ચાલી રહી હોય એવી માહિતી સામે આવી રહી છે. ત્યારે ગુજરાતમાં દિન પ્રતિદિન વધતા આ જે ગુનાના ગુનાહિત કાર્યો છે, ગુનાના જે નવા કેસો વધી રહ્યા છે, એમને લઈ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ એવા શક્તિસિંહ ગોહિલ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. તેમને પ્રશાસનને અને સરકારને ક્યાંક ને ક્યાંક ધ્યાન દોરવાનું કામ કર્યું હોય એવું આ વિડીયોમાં એમના નિવેદનમાં જોવા મળી રહ્યું છે. ત્યારે આપણે સાંભળીએ ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલના નિવેદનને.
गुजरात में हर दिन कुछ ऐसी घटनाएं घटती है कि जो महात्मा गांधी जी की जन्मभूमि गुजरात के लिए शर्मनाक है। आज तक पूरे देश में और दुनिया में गुजरात की शांति प्रियता एक बेनमून मानी जाती थी। कल एक ही दिन में वडोदरा में एक नशे में धुत गाड़ी लेके निकलता है, कई लोगों को कुचल देता है और फिर गाड़ी से बाहर निकल के जिस तरह से वो ड्रामा करता है, साफ दिखता है कि किस तरह से वो नशे में धुत था। और उसी के साथ साथ अहमदाबाद में जो घटना घटती है वो मन मानने को तैयार नहीं है कि क्या ये अहमदाबाद शहर है, क्या ये गुजरात है। गुंडों ने निकल के बाहर रोड पे कई लोगों के साथ जो बदतमीजी की, गाड़ियां तोड़ दी, लोगों को मारा पीटा और इस तरह से एक सीन बना।
कि जो अहमदाबाद शहर के अंदर लॉ एंड ऑर्डर की ये हालत है, आप समझ सकते हो कि और जगह क्या होगा।
ત્યારબાદ ગુજરાત રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવી દ્વારા પણ એક નિવેદન આપવામાં આવ્યું છે, એક સ્પષ્ટતા કરવામાં આવી છે કે દાદાના ગુજરાતમાં દાદાગીરી નહીં ચલાવી લેવામાં આવે. એટલે કે જે ભૂપેન્દ્ર દાદા છે, ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં જે ગુજરાતની સરકાર ચાલી રહી છે એમાં ક્યાંય પણ ગુંડારાજને ચલાવી લેવામાં નહીં આવે. જ્યાં જ્યાં ગુનાહિત પ્રવૃત્તિઓ થઈ છે, જ્યાં જ્યાં લોકોએ કાયદાને હાથમાં લેવાના પ્રયત્નો કર્યા છે ત્યાં સખ્ત કાર્યવાહી કરી અને એમને ધરપકડ કરી અને એમની વિરુદ્ધમાં સખ્તમાં સખ્ત પગલાઓ લેવામાં આવશે એવી હર્ષ સંઘવીએ પણ બાહેંધરી આપી છે. ત્યારે ગુજરાત પોલીસ વિભાગના ડીજીપી એવા વિકાસ સહાય દ્વારા પણ એક નિવેદન આપવામાં આવ્યું છે. વિડીયો કોન્ફરન્સ દ્વારા પોલીસ વડાઓની અને પોલીસ અધિકારીઓની એક મિટિંગ યોજાઈ હતી, જેમાં ગુજરાતના લગભગ તમામ પોલીસ સ્ટેશનોને એક કડક સૂચના આપવામાં આવી છે, કડક કાર્યવાહી કરવા માટેની એક સૂચના આપવામાં આવી છે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગુજરાતની અંદર આવેલા તમામ ગુંડા તત્વોને, આવારા તત્વોને એમના લિસ્ટ બનાવી અને એમની વિરુદ્ધમાં કાર્યવાહી કરી કડકમાં કડક પગલાઓ લેવામાં આવે અને આ કામગીરી સો કલાકમાં તૈયાર કરવામાં આવે એવી માહિતી પણ સામે આવી રહી છે. જી આ મિત્રો, વિકાસ સહાય દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે તે મુજબ સો કલાકની અંદર ગુજરાતની અંદર આવેલા તમામ જે ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા જે લોકો છે એમનું એક લિસ્ટ તૈયાર કરવાની તમામ પોલીસ સ્ટેશનોને જવાબદારી સોંપવામાં આવી છે અને લિસ્ટ તૈયાર કર્યા બાદ તેમની વિરુદ્ધમાં તમામ પુરાવાઓને એકઠા કરી અને તેમની વિરુદ્ધમાં કડકમાં કડક પગલાઓ ભરવામાં આવે એવી વિકાસ સહાય દ્વારા માહિતીઓ સામે આવી રહી છે.
ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનને આજે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી, કે જે વિડીયો કોન્ફરન્સમાં તમામ પોલીસ કમિશનર, રેન્જ વડાઓ અને પોલીસ અધિક્ષકશ્રીઓ હાજર હતા, એ સૂચના આપવામાં આવી છે કે આવતા સો કલાકમાં ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં એક લિસ્ટ બનાવવામાં આવે અને એ લિસ્ટમાં જેટલા પણ અસામાજિક ગુંડા તત્વો છે, એ પછી શરીર સંબંધી ગુનાઓ સાથે સંકળાયેલા હોય, પ્રોહિબિશન બુટલેગિંગ સાથે સંકળાયેલા હોય સંકળાયેલા હોય, જુગાર સાથે સંકળાયેલા હોય, મિલકત સંબંધી હોય, ખંડણી ઉઘરાવણી હોય, એ તમામ પ્રકારના અસામાજિક કૃત્ય કરનાર વ્યક્તિઓની યાદી દરેક પોલીસ સ્ટેશનમાં આવતા સો કલાકમાં તૈયાર કરવા માટે સૂચના દરેકને આપવામાં આવી છે. સો કલાકની અંદર આ લિસ્ટ તૈયાર થઈ ગયા પછી એ તમામ લોકો વિરુદ્ધમાં હોલ ઓફ ગવર્મેન્ટ એપ્રોચથી કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટેની પણ વ્યૂહરચના તૈયાર કરવામાં આવી છે.
તો સો કલાકમાં કેટલા ગુનેગારોનું લિસ્ટ બને છે અને કેટલાની ધરપકડ થાય છે એ જોવું રહ્યું. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહેજો માત્ર ને માત્ર the Vavad પર.